હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું રોટલીનો નવો નાસ્તો. ફ્રેન્ડ્સ, તમારા ઘરે કોઈ મહેમાન આવે તો પણ બનાવી શકો છો અને બાળકોને પણ ભાવે છે અને મોટાને પણ ભાવે છે. તો ચાલો આપણે બનાવીએ રોટલીનો આજે નવો નાસ્તો, જે પિઝાને પણ એક બાજુ બેસાડે છે, એટલે રોટલી પિઝા પણ કહી શકો છો. તો ચાલો આપણે બનાવીએ રોટલીનો નવો નાસ્તો. Welcome my channel Savu style. ચાલો પહેલાં આપણે ઘઉંનો લોટ લઈશું. ઘઉંનો લોટ મેં બાંધી લીધેલો છે અને એને કૂણવી પણ લીધેલો છે મોણ નાખીને. હવે આપણે એની મોટી રોટલી બનાવશું. ચાલો આપણે એને પહેલાં મોટી રોટલી બનાવીએ. રોટલી હંમેશા મોટી બનાવવાની છે. પહેલાં રોટલીને આપણે વણી લઈશું. મોટી સાઈઝમાં રોટલી બનાવવાની છે. હવે આપણી રોટલી વણાઈ ગઈ છે, તો ચાલો આપણે એને શેકી લઈએ તવા ઉપર. તો મેં તવો ગરમ કરી લીધો છે અને એમાં રોટલીને શેકી લઈશું. હવે ચારે બાજુ કપડાની મદદથી આપણે સરખી ચેકી લઈશું, કારણ કે રોટલી ઉફી જાય છે તો ચારે બાજુ કોર થોડીક કાચી રહી જાય છે, તો કપડાના મદદથી આપણે ચેકી લઈશું. હવે આપણે તવીમાં તેલ લઈશું. તેલમાં રાઈ નાખી છે અને આખું જીરું અને લીલા મરચાં, કેપ્સિકમ. હવે એને આપણે ચાકળી લઈશું. હવે કાંદા એડ કરશું. હવે કાંદાને પણ ચાકળી લઈશું અને હવે એમાં ગાજર નાખશું. ફ્રેન્ડ્સ, આ બહુ હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર બને છે અને બાળકો માટે તો ખાસ આ નાસ્તો બહુ સારો છે, કારણ કે બાળકો તો શાકભાજી ખાતા જ નથી, એટલે આવું બનાવી આપો તો બાળકો ખાશે. હવે આપણે એમાં કોબીજ એડ કરશું. કોબીજને મેં ઝીણી સમારી લીધેલી છે. હવે આપણે એને પણ ચાકળી લેશું. ફ્રેન્ડ્સ, આમાં તમને ગમે એવા તમે શાકભાજી એડ કરી શકો છો. હવે આપણે ટમેટાને એડ કરશું. આ શાકભાજી એવા છે જે તેલમાં સરળતાથી ચડી જાય છે. હવે લીલી ચટણી નાખશું આપણે અને આદુ લસણ મસાલાની પેસ્ટ છે એ નાખશું.
હવે 1 ચમચી હળદર, 1 ચમચી નમક, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી મેં શેઝવાન મસાલો નાખેલો છે, 1 ચમચી ગરમ મસાલો. હવે આપણે એને મિક્સ કરી દઈશું અને હવે આપણે એને થોડીવાર ચડવા દઈશું, જેથી બધા શાકભાજી વેજીટેબલ ચડી જાય. અને બટેકા મેં બાફીને લીધેલા છે ફ્રેન્ડ્સ. હવે આપણે શાકભાજી સડી ગયા છે. હવે આપણે બટેકાને ક્રશ કરીને રાખ્યા હતા બાફીને, હવે એને આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું બધું. બટેકા મેં અલગથી બાફીને લીધેલા છે અને એનો માવો બનાવી દીધો છે. હવે આપણે શાકભાજી બધા એકદમ મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે જો તીખું વધારે ખાતા હો તો લાલ ચટણી નાખી શકો છો, પરંતુ મારે બાળકો માટે બનાવવાનો હતો એટલે મેં બહુ તીખું નથી બનાવ્યું. હવે ઉપરથી એક લીંબુ આપણે નીચોવશું, જેથી ખાટું મીઠું બની જાય. હવે કોથમીર આપણે ઉપરથી એડ કરશું. હવે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે રોટલી લઈ લઈશું. રોટલીને વચ્ચેથી એક કાપો કરવાનો છે, અડધામાં, આખો કાપો નથી કરવાનો. હવે આપણે ઉપર સોસ લગાવી દઈશું. આમાં તમે લીલી ચટણી પણ લગાવી શકો છો, પણ મેં બાળકો માટે બનાવ્યા છે એટલે લીલી ચટણી નથી લગાડતી. હવે આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એને આપણે ફેલાવી દઈશું હાથની મદદથી. તો આપણે 3 ભાગમાં ફેલાવવાનો છે, એક ભાગ એમનેમ રાખવાનો છે. પહેલાં આપણે એક ભાગ વાળી દઈશું ઉપર અને હવે આપણે બીજો ભાગ પણ ઉપર વાળી દઈશું.
હવે આપણે થોડું સ્ટફિંગ નાખીને ચોથો ભાગ ઉપરથી વાળી દઈશું તો આપણા પીઝા તૈયાર થઈ જશે. હવે ઉપરથી સેવ નાખશું. ફ્રેન્ડ્સ, હું સેવ નાખતા ભૂલી ગઈ હતી એટલે પાછું ખોલી અને સેવ એડ કરી અને પેક કરું છું. હવે આપણે રોટલી પીઝા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને આવી રીતે પીઝા આપણે તૈયાર કરી લેવાના છે. ચાલો, બીજો રોલ પણ હું એવી રીતે તૈયાર કરીશ. તમે આને પીઝા પણ કહી શકો, સેન્ડવિચ પણ કહી શકો. તો આપણે બીજું સેન્ડવિચ હવે તૈયાર થાય છે. હવે આપણે ઉપરથી સેવ એડ કરશું. તમે ચીઝ પણ નાખી શકો, પણ અત્યારે મારે આગળ ચીઝ હતું નહીં અને મારા બાળકોને આ નાસ્તો ખાવો હતો એટલે હું ફટાફટ બનાવું છું. પણ તમે ચીઝ પણ ઉપરથી નાખી શકો છો. હવે આપણે આને સેન્ડવિચને પેક કરી દઈશું. હવે તવામાં તેલ થોડુંક એવું નાખી અને એને સડવા મૂકી દઈશું. ફક્ત ઝાઝું નથી નાખવાનું, થોડુંક એવું તેલ નાખીને ચડવા મૂકીને કડકડો કરી દેવાનો છે, જેથી કડકડું થાય છે તો બાળકોને બહુ જ ભાવે છે. મારા બાળકોને તો બહુ જ ભાવે છે, અવારનવાર બનાવવાનું કહે છે કે મમ્મી સેન્ડવિચ બનાવી આપ. ફટાફટ બની પણ જાય છે અને બાળકો ખુશ પણ થઈ જાય છે અને પેટ ભરીને ખાઈ પણ શકે છે અને હેલ્ધી પણ છે બાળકો માટે. તો ચાલો આપણે ટમેટા સોસ સાથે સર્વ કરીએ. આની સાથે લીલી ચટણી પણ સર્વ કરી શકો છો. જોયું, આપણું સેન્ડવિચ તૈયાર થઈ ગઈ. Thank you friends. Video સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ટમેટા સોસ છે અને સોસમાં બોળીને ખાવાની મજા પડી જાય છે.
આપણી સેન્ડવિચ તૈયાર. Thank you.